સિહોર નાયબ કલેક્ટર કચેરીના કોમ્પ્યુટર ઓપરેટરે બત્રીસ હજારની લાંચ માગતા એસીબીએ છટકું ગોઠવી કોમ્પ્યુટર ઓપરેટરને બત્રીસ હજારની લાંચ લેતા ઝડપી લીધો. વલભીપુર મામલતદાર કચેરીમાં તોતણિયા ગામની ખેતીની જમીનમાં સીધી લીટીના વારસદારના નામ ચડાવવા માટેની અરજી કરવામાં આવી હતી, જે મામલતદાર કચેરી દ્વારા અરજીને નામંજૂર કરવામાં આવતા નાયબ કલેક્ટર કચેરીમાં અપીલમાં ગયા હતા, જ્યાં અપીલમાં ગયા બાદ ઓર્ડર પણ થઈ ગયો હતો. ત્યારબાદ તેમના નામ ચડાવવા માટે તેઓ પહોંચ્યા હતા, ત્યારે નાયબ કલેક્ટર કચેરીમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા રસિકભાઈ ઘનશ્યામભાઈ રાઠોડે લાંચની માગણી કરી હોવાની ફરિયાદ એસીબીમાં કરવામાં આવતા એસીબીની ટીમે છટકું ગોઠવી રાજપરા ચોકડી પાસેની હોટલ પાસેથી બત્રીસ હજારની લાંચ લેતા કોમ્પ્યુટર ઓપરેટર રસિકભાઈ ઘનશ્યામભાઈ રાઠોડની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
કહું છું કે એને એને મોટું પેમેન્ટમાં હું તમને.
પાણી બોટલ.